ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે સીએમએ દિલ્હીમાં જ રાત્રિ રોકાણ કર્યું છે. મુખ્યમંત્રીનો આજનો રવિ કૃષિ મહોત્સવનો કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. ગઈકાલે બપોરથી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હીના પ્રવાસે છે. પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, રત્નાકર પાંડે દિલ્હીના પ્રવાસે છે. થોડા સમય પહેલા જ નેતાઓ દિલ્હીથી ગુજરાત આવવા રવાના થયા છે. નવી સંગઠન રચનાને દિલ્હીની બેઠકમાં આખરી ઓપ આપવામાં આવ્યો છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ બેઠકમાં ચર્ચા થઈ છે. નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે દિલ્હીમાં સીએમએ રાત્રિ રોકાણ કર્યું છે, એટલે કે ગઈકાલથી જ્યારે દિલ્હી પહોંચ્યા છે ત્રણેય નેતાઓ, ત્યારે આજે સીએમ એ રાત્રિ રોકાણ કરી રહ્યા છે.
જી, જરૂરથી. ગઈકાલે બપોર બાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર, આ ત્રણેય નેતાઓ દિલ્હી જવા માટે રવાના થયા હતા અને સંભવિત રીતે તેમનો પ્રવાસ ગઈકાલે સાંજે મોડી રાત્રે તેઓ ગુજરાત પરત ફરવાના હતા, પરંતુ જાણકારી મળી રહી છે કે તેઓ રાત્રિ રોકાણ પણ તેમને દિલ્હીમાં જ કર્યું છે અને બસ થોડા કલાકો પહેલા તેઓ દિલ્હીથી ગુજરાત આવવા માટે રવાના થયા છે. થોડા સમય બાદ મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રી પણ ગુજરાત પહોંચી જશે, પરંતુ તેમનો સંભવિત જે રાત્રે પરત ફરવાનો કાર્યક્રમ હતો તે લંબાયો. રાત્રિ રોકાણ તેમને દિલ્હીમાં જ કર્યું અને ગઈકાલે પ્રધાનમંત્રી નિવાસસ્થાન ખાતે 5 કલાક કરતા વધુ સમય સુધી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર જે છે તે દિલ્હી પહોંચ્યા હતા પ્રધાનમંત્રી નિવાસસ્થાને અને 5 કલાક કરતા વધુ સમય સુધી બેઠક થઈ છે પ્રધાનમંત્રી સાથે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે. સંભવિત રીતે આ બેઠકની અંદર ગુજરાતના સંભવિત મંત્રીમંડળના વિસ્તરણને લઈને ચર્ચા થઈ હોય તે પ્રકારનો સૂત્રો દ્વારા દાવો થઈ રહ્યો છે. આ ઉપરાંત સંગઠનની અંદર જે પ્રકારની નવી નિયુક્તિઓ થવાની છે, પ્રદેશના મહામંત્રીઓથી લઈને ઉપાધ્યક્ષ અને પ્રદેશ મંત્રી સુધીની, તો તે સંગઠનની નિયુક્તિ સંદર્ભે પણ આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થઈ હોય અને તેને આખરી ઓપ આપવામાં આવ્યો હોય તેવી શક્યતા જે છે તે જોવાઈ રહી છે. અને તેના જ આધારે એ પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સંભવિત રીતે દિવાળી પહેલા રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ સંભવિત રીતે જોવાઈ રહ્યું છે અને સૂત્રો દાવો કરી રહ્યા છે કે 16 અથવા તો 17 તારીખે, એટલે કે ગુરુવાર અથવા તો શુક્રવારે રાજ્ય સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ સંભવિત રીતે જોવાઈ રહ્યું છે. દિલ્હીથી તેને આખરી લીલી ઝંડી આપી દેવામાં આવી છે. ગઈકાલે જે પ્રધાનમંત્રી નિવાસસ્થાન ખાતે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી સાથે જે મેરાથોન બેઠકો ચાલી હતી તેની અંદર મંત્રીમંડળના વિસ્તરણને આખરી ઓપ અપાયું છે.
સૂત્રો દ્વારા એ પણ જાણકારી મળી રહી છે કે જે સંભવિત નવા ચહેરાઓ છે તે પૈકીના કેટલાક એવા ધારાસભ્યોને દિલ્હી પણ આજે બોલાવવામાં આવ્યા છે, તે પ્રકારની પણ જાણકારી મળી રહી છે.
જી
તો આગામી જે દિવસો છે તે ગુજરાતની રાજનીતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેવાના છે, કારણ કે સંભવિત રીતે મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે થાય તે પ્રકારની પૂરી શક્યતા જોવાઈ રહી છે.
બિલકુલ, જી બિલકુલ બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.